નમસ્કાર ખેડૂત મિત્રો, હું એશિયા ડોન બાયોકેર વતી વિશ્વાસી ઝાલા તમારું આ વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગામ છે લાખાપર, તાલુકો જિલ્લો રાજકોટ, ત્યાંના એક પ્રગતિશીલ ખેડૂત એવા, શું નામ આપનું તમારું? નિલેશભાઈની વાડીએ આવ્યા છે કે જ્યાં એમણે અઠવાડિયા દિવસ પહેલાં આપણા એક બેક્ટેરિયા આવે છે એઝોડોન સીપી પ્લસ કરીને અને પીડોન કરીને, એનું બેક્ટેરિયાનું આ જીરામાં સાડા છ થી સાત વીઘામાં પીવડાવેલા હતા. આજે સાતથી આઠ દિવસ પછી અમે પાછા ફિલ્ડ વિઝિટ કરવા આવ્યા છે ત્યારે જોયું કે જીરું છે એકદમ લીલુંછમ છે, સુકારાનો પ્રશ્ન ક્યાંય દેખાતો નથી. અને આ બેક્ટેરિયાની હું તમને માહિતી આપું તો આ બે જાતના અલગ અલગ બેક્ટેરિયા આવે છે. એમાં પહેલા બેક્ટેરિયા છે પી ડોન, કે જે લાયોફિલાઇઝેશન ટેકનોલોજીથી બનેલા છે અને એમાં અલગ અલગ પ્રકારના દસ બેક્ટેરિયા આવે છે. આ સિંગલ પ્રોડક્ટ તમારે જીરું હોય, ચણા હોય, ધાણા હોય, વટાણા હોય કે કોઈ પણ ક્રોપ હોય, તેમાં સફેદ ફૂગના પ્રશ્ન, કાળી ફૂગના પ્રશ્ન, સુકારાના પ્રશ્ન, પછી એ લીલો સુકારો હોય કે પછીનો સુકારો હોય, જમીનજન્ય કોઈ પણ ફંગસના પ્રશ્ન, કૃમિના પ્રશ્ન, આ બધા પ્રશ્નોનું એક ને એક સચોટ સમાધાન એટલે પીડોન. એની જોડે એઝોડોન સીપી પ્લસ કે જે એનપીકેના કન્સોર્ટિયા આવે છે કે જેમાં nitrogen fixing bacteria, potash mobilising bacteria, phosphate solubilising bacteria, આવા અલગ અલગ પ્રકારના આઠ બેક્ટેરિયા આવે છે. કે આ બેક્ટેરિયાનું કામ એ છે કે જે કોઈ પણ ક્રોપ હોય કે એમાં લીલુંછમ રાખવું, તંતુમૂળનો વિકાસ કરવો, અલભ્ય ફોર્મમાં જેટલું પણ તમે પાયામાં ફર્ટિલાઇઝર નાખતા હોય એને લભ્ય ફોર્મમાં ફેરવીને છોડ સુધી પહોંચાડવું, આ બધું કામ છે એઝોડોન સીપી પ્લસનું. આપણે જેને ત્યાંથી અપાવ્યા એવા રાહુલભાઈ કે જેમની એગ્રો છે એ સરદારમાં ઓમ એગ્રોટેક કરીને આવેલો છે, તેની ત્યાંથી ફાર્મરે લીધેલું છે. તો આપણે ફાર્મર પાસેથી જ જાણીએ કે એમને રિઝલ્ટ કેવું મળ્યું. તમારું નામ અને મોબાઈલ નંબર આપજો ને.
સત્તાણું બે નિલેશભાઈ નારણભાઈ, સત્તાણું બે પાંસઠ સાત આઠ બસો બે.
સત્તાણું બે પાસઠ પાંચ આઠ બસો બે. ઓકે, હવે તમે આનો વપરાશ કરેલો છે તો તમને આમાં રિઝલ્ટ કેવું દેખાયું?
સારું છે, ઓમ વાંધો નથી, લીલું છે.
ઓકે, અને આમાં સુકારાના ને પ્રશ્નનો કેવું નિરાયક?
બધાયને બહુ હોય, આપણે ઓછો છે અત્યારે.
ઓકે, આપણે રાહુલભાઈ પાસેથી પણ જાણીએ કે તેમણે આપણો ખેડૂતને અપડા અપા આપેલું છે તો એમને આ પીડોન અને એઝોડોનનું રિઝલ્ટ કેવું લાગ્યું. રાહુલભાઈ, તમારું નામ અને મોબાઈલ નંબર આપજો ને.
મારું નામ રાહુલ છે. ઓમ એગ્રો સરદાર, પંચાણું ત્રણ પંચોતેર સત્યાવીસ ચારસો સો.
આપણે પીડોન અને એઝોડોન આપ્યું અને તમે તમારા ફાર્મરોને વપરાવો છો તો તમને આનું રિઝલ્ટ કેવું લાગે?
રિઝલ્ટ બહુ સારા છે.
ઓકે, અને આને તમે કેમાં કેમાં વપરાવો છો? જીરુમાં, ડુંગળીમાં?
દરેક વસ્તુ.
અને આનું સમાધાન માની લો કે જીરુમાં અને સુકારામાં છે તો એમાં રિઝલ્ટ કેવા મળેલા છે?
સિત્તેરથી એંશી ટકા રિઝલ્ટ મળેલા.
અને તમે બીજા ફાર્મરને એને શું માહિતી આપશો કે આના બારે?
આ વસ્તુ વાપરવાથી ઘણો બધો લાભ.
તો જેવી રીતે તમે ખેડૂત મિત્રો જાણ્યું છે કે આપણી જે પીડોન અને એઝોડોન સીપી પ્લસ કરીને પ્રોડક્ટ છે, તો તમે એક વખત ઓમ એગ્રોટેક સરદારની મુલાકાત લ્યો એગ્રોની અને રાહુલભાઈ પાસેથી વધારે માહિતી મેળવો અને જીરું, ચણા, ધાણા, વટાણામાં તમે એક વખત અવશ્ય પીડોન અને એઝોડોન સીપી પ્લસનો ઉપયોગ કરો. Thank you, ધન્યવાદ.